વાલિયાના ક્રિષ્નાનગર સોસાયટીમાંથી અપહરણ થયેલ બાળકીને વાલિયા પોલીસે મુક્ત કરાવી પિતા સહિત બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. ગત તારીખ પંદરમી એપ્રિલના રોજ વાલિયાના ક્રિષ્નાનગર સોસાયટીમાં રહેતા જીવાભાઈ ભરવાડની પુત્રી ગંગાબેન ભરવાડની સાત વર્ષીય પુત્રી રીધુબેનને કામરેજ ખાતે રહેતો જગમલ વાટુકિયા ફોર વ્હીલ ગાડી લઈ વાલિયા ખાતે મહેમાન બની આવ્યો હતો અને સાત વર્ષીય દીકરી રીધુને રૂપિયા આપી માવો લેવા મોકલી હતી, જે બાદ પોતે ફોર વ્હીલ ગાડી તેની પાછળ લઈ જઈ તેણીને ઉંચકી ગાડીમાં ફેંકી દરવાજો બંધ કરી તેનું અપહરણ કરી અંકલેશ્વર તરફ ફરાર થઈ ગયો હતો.
સેક્રેટરી હરેશ પટેલ સહિતના આમંત્રિતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અપહરણ અંગે વાલિયા પોલીસે ગુનો નોંધી ટેકનિકલ સર્વેલન્સની મદદથી ભાવનગરના બોટાદ સ્થિત નવાણિયા ખાતેથી અપહરણ થયેલ બાળકીને મુક્ત કરાવી અપહરણ કરતા જગમલ તોગા વાટુકિયા અને બાળકીના પિતા ગોવિંદ ઉર્ફે ટીના વાટુકિયાને આજે ઝડપી પાડ્યો હતો અને અપહરણમાં ઉપયોગ કરેલ કાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે સાંજે પાંચ કલાકે સામે આવી હતી.